સી આર પાટીલ નું રામ મંદિરને લઈને નિવેદન. સુરતમાં ગુજરાત ભાજપ અધ્યક્ષ સી આર પાટીલે રામ મંદિર મુદ્દે નિવેદન આપ્યું. રામ જન્મભૂમિ માટે વર્ષોથી અનેક લોકોએ બાધાઓ રાખી હતી. રામનું અસ્તિત્વ નહીં સ્વીકારનાર નારાઓએ આપણી આસ્થાને ઠેસ પહોંચાડી હતી. મંદિર બની જતા વડાપ્રધાનનો આભાર માન્યો. ભગવાન રામના રાજ્યાભિષેક વખતે અયોધ્યા શણગારવામાં આવી હતી, તેમજ અત્યારે શણગારવામાં આવી છે. અયોધ્યામાં વિશ્વના શ્રેષ્ઠ મંદિરનું નિર્માણ થયું છે. કાર સેવકોના જીવનનો ધ્યેય પૂર્ણ થયો. લોકોને અયોધ્યા જવા માટે વધારે ટ્રેન અને ભોજનની વ્યવસ્થા ઊભી કરાઈ. ગુજરાતમાંથી હજારો કાર સેવક સેવા આપવા ગયા હતા. હવે ગુજરાતમાંથી લાખો લોકો અયોધ્યા મંદિર દર્શન કરવા જશે. લોકોને જે તારીખ ફાળવવામાં આવી છે તે મુજબ જ જવા આગ્રહ. દરેક લોકસભામાંથી એક એક ટ્રેનમાં કાર સેવકોને લઈ જવાશે. અયોધ્યા મંદિરને લઈને દેશવાસીઓને અભિનંદન. જુઓ રાજેશ મંગલે સાથે SURAT EXPRESS NEWS CHANNEL.
લગભગ 400થી વધુ વર્ષથી ભગવાન રામના જન્મભૂમિ અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ એના અનેક પ્રકારના આંદોલનો થયા, અનેક લોકોએ કાર સેવા કરી, અનેક લોકોએ શહીદી ઓરી લીધી અને કેટલાય લોકોએ વર્ષો સુધી તપસ્યા કરી, વર્ષો સુધી બાધાઓ રાખી. કોઈએ મીઠાઈ છોડી, કોઈએ ચંપલ પહેરવાનું છોડ્યું, કોઈએ અલગ અલગ રીતે પોતાની લાગણીઓ વ્યક્ત કરી. આજે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે આખા દેશની ને આખા દુનિયામાં રહેતા હિન્દુઓની આ લાગણીઓને, એમની અપેક્ષાઓને પૂર્ણ કરી છે. એના માટે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એમને ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ. આપણે રામ રાજ્યની વાત કરતા હોઈએ છીએ, પરંતુ રામનું અસ્તિત્વ નહીં સ્વીકારવું એવા પણ કેટલાક લોકો વાતો કરતા હોય છે. આપણી શ્રદ્ધા એને પણ ચોટ પહોંચાડવાનો પ્રયત્ન કરતા હોય છે. રામ રાજ્યની કલ્પના જે છે કે જે મહાત્મા ગાંધીજી પણ કહ્યું હતું, તો રામ રાજ્યની કલ્પના તો કરીએ છીએ, એની અપેક્ષા તો કરીએ છીએ, પરંતુ ભગવાન રામનું અસ્તિત્વ નથી અને ભગવાન રામનું મંદિર બનાવવામાં કોઈ યોગદાન નહીં, ઉલટી અડચણો ઊભી કરવી, એ પ્રકારની માનસિકતાવાળા લોકોની વચ્ચે પણ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે સૌને સાથે રાખીને કોઈ કાંકરી ચાળો થયા વગર એમણે શાંતિપૂર્વક આ મંદિરનું નિર્માણ કર્યું છે. એના માટે પણ મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. જે રીતે આપણે માનીએ છીએ આપણા શ્રદ્ધામાં કે ભગવાન રામ એ ભગવાન તો હતા જ, પણ સાથે સાથે અયોધ્યાના રાજા પણ હતા.
અયોધ્યામાં જ્યારે એમનો જન્મ થયો ત્યારે જે રીતે અયોધ્યાને સજાવવામાં આવ્યું હશે એની કલ્પના કરીએ તો આજે જ્યારે ફરીથી એમના જન્મભૂમિ પર રામ મંદિરનું નિર્માણ થયું છે ત્યારે પણ આખો અયોધ્યાને એ જ રીતે કાયમી સજાવવામાં આવ્યું છે. આખા દેશના લોકોની જે અપેક્ષા છે કે અયોધ્યા નગરી કેવી હોવી જોઈએ એના કલ્પના કરતાં પણ સરસ રીતે અયોધ્યાને ડેવલપ કરવામાં આવ્યું છે. મેં કહ્યું તેમ કે ભગવાન રામ રાજા પણ હતા તો એમનો મહેલ અથવા તો એમનો રહેવાની જગ્યા એટલે કે એમનું મંદિર એ પણ ભવ્યાતિ ભવ્ય બનવું જોઈએ, એ જે અપેક્ષા હિન્દુ સમાજની હતી એ પણ આજે પૂર્ણ થઈ છે. આખા દુનિયામાં બનેલા મંદિરોમાં શ્રેષ્ઠ મંદિરો પૈકીનું આ એક મંદિર એનું નિર્માણ થયું છે અને કદાચ સૌથી વધુ શ્રદ્ધા રાખવાવાળા લોકો તમને આ મંદિર માટે જોવા મળશે. એમને એક સંતોષની લાગણી એમના જીવનમાં અનુભવી રહ્યા છે. 1991માં કેટલાય કાર સેવકોએ પોલીસના દંડા ખાધા હતા, જેલમાં પણ ગયા હતા. વિપક્ષી પાર્ટીઓ કે જે ભગવાન રામમાં શ્રદ્ધા રાખતી નહોતી એવા લોકોના જુલમો પણ સહન કર્યા હતા. આજે એમની આતરડી ઠરી છે. એમને પણ એમના જીવતા જેવું રામ મંદિર બનવાને કારણે એમનો એક સંતોષની લાગણી સાથે એમનો જીવનનો ધ્યેય પૂરો થયો છે એ પ્રકારની લાગણી એવો પણ વ્યક્ત કરી રહ્યા છે. આજે જ્યારે ફરીથી જ્યારે કાર સેવકોને અને શ્રદ્ધાળુઓને દરેક લોકસભામાંથી એક ટ્રેન દ્વારા મોકલવાની વ્યવસ્થા થઈ છે, એમાં અમે કાર સેવકોને પ્રાધાન્ય આપવાના છે. જેમને જવું છે કાર સેવકોને કદાચ ઉંમર હશે, અવ્યવસ્થા હશે તો એમની સાથે પણ વધુ એક એમના કુટુંબીજન અથવા તો ઈચ્છે તેને સાથે લઈ જવાની વ્યવસ્થા પણ અમે ગોઠવી રહ્યા છીએ. આ પહેલી એક એક લોકસભાની ટ્રેન પછી બીજી બધી ટ્રેનો દ્વારા પણ શ્રદ્ધાળુઓ જઈ શકે.